દુનિયાની સૌપ્રથમ સેટેલાઇટ કયા દેશે લોન્ચ કરી હતી? જવાબ છે જાપાન દેશે. દેશ કયા દેશમાં હાથીની હત્યા બદલ મોતની સજા મળે છે? જવાબ છે શ્રીલંકા દેશમાં. કયો સાપ માળો બનાવે છે? જવાબ છે કિંગ કોબ્રા. માણસનું હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? જવાબ છે બોતેર વખત. ભારતમાં સૌથી વધુ જિલ્લા કયા રાજ્યમાં આવેલા છે? જવાબ થશે ઉત્તર પ્રદેશ રાજ્યમાં. કયા દેશમાં ભીખ માગવા પર પ્રતિબંધ છે? જવાબ છે જાપાન દેશમાં.